પદમા, એ પદમાએ ચોપાટ પાથરી. અરે રે, તો ખેલવા પ્રીત્યુ ના ખેલ, પણ માંગડો એ માંગડો એ રમે રણ મેદાનમાં. અરે રે, આ તો જીવન મરણ ના છે ખેલ. અરે રે રે, આ તો જીવન મરણ ના છે ખેલ. અરે મામા, અધ વચ્ચે વિખૂટો પડ્યો પ્રેમાળો રે, એ માડા રાજ. મામા, મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, અધૂરી રહી મારી પ્રીતડી રે, એ માડા રાજ.